અત્યારે ડીજો નીકળ્યો ને બધી ભડકી ગઈ છે. ડીજીની ગાડી આવે. બધા એક જ ધ્યાન રાખીને ઊભા. ગઈ ગાડી. ઓલી બહુ ભડકે. બગલો બેઠો નહીં. હાલે. આજ બધી બેન ઘરે જ રાખવાની હે. નીણ નાખી દીધી, ભૂકો નાખી દીધો. કેમ કે કાલે જાર બાકી હતી ને વાઢવાની, વાઢવા જવાની છે આજે. ગાયને તો હજી બાંધી રાખી, હવે છોડવાની છે. આપણે આવી ગયા હતા ખડ વાઢવા. અત્યારે જડી ગયા બોર, ખાવાની મજા છે. કેમ કે મીઠા બહુ છે આ. અતિ થઈ પડ્યા, કેમ કે પાકી ફૂલ ગયા ને એટલે. આ બધા બોર થઈ પડ્યા એટલા. બીજી પણ આગળ છે. જય માતા મિત્રો. તો આપણે જાર વાઢવા ગયા હતા. બાપા કહે કે જાર વાઢા એમ છે નહીં, આ ઝીણી બહુ છે, તો હવે ભેહું લઈ આવવા જાવી. કેમ કે સામે કાંઠે છે એટલે ભેહું ચારી દઈ. મકાઈ બાજુ હોય ને એ થોડીક ક્યારેક વાટી આવણી નાખી દેવું એટલે પછી એને ખાઈ જાય. તો અત્યારે ભેહું હાંકી આવી, ઘરે જાય. આપણે નદીમાં ફૂલ્યો છે, હા, એ સીધી અમને નીકળી જાય. અને વાઘ વાર આવી ગયા અહીંયા. દાળ પેઢી મારી મારી ખવડાવશે. તો અત્યારે જો બધા ઊભા હતા, તો હવે હાંકી લઈ ઘડીક વાર, ચારી આવી ગયા. અત્યારે લઈ ગયા, વહમી થોડીક પડે, પછી દોડી ગયા. સાંજે તો બધી એક છૂટો છૂટ જવાની છે, એક હાંકવી નહીં પડે. છોડે ભેગી હાલ તો કરો એટલે પટો પકડી લીધો સીધો. તો અત્યારે જો પટ્ટે ચડાવી લીધી બધીને, ખાઈ લીધા તો વાંધો નહીં. પાંચ ત્રાહી ભાગશે હજી તો. ગાયોને તો ઘરે જ રાખી છે. ગાય હાલશે નહીં, અત્યારે ચારી લીધું ઘરે. હી તો ગાય નથી એટલે અત્યારે થોડીક તક હેરાન કરવાની જ છે, પછી તો દોડી જવાની, પછી હાંકવા ના પડે. અત્યારે જઈ કર કરવાની છે.
હલો, ગાયું પણ ઘરે રાખી દીધી. ગાયું અહીંયા ચરી ના હાગે, કેમ કે ટૂંકી જગ્યા રહી ને, મોઢા ભર્યા વગર દઈએ નહીં. આમાં બેકની બીક ધ્યાન રાખવી પડે નાગરાજની એકની. આ ગાયોને પણ છોડી લીધી. બાપાનો ફોન આવ્યો કે આવીને લેતો આવજો ભેગી. મેં કીધું હાલો લેતા આવી બીજું. અહીંયાથી પાછો ગયો. હા મંગો, હલો. અહીંયા નદી ઉતારે ને એટલે સીધી નીકળી જાય. આગળ જોઈએ, દારૂ પીએ કોક રાતે, બોટલ પડ્યા. કોણ પીતું હોય કોને ખબર. સીધી રોંગ નંબર લાગી ગયો. બધી ઊંધી ભાઈ ગયું છે. અહીંયાથી આમ બહાર હતી, આમ નીકળી ગઈ. યાર હું આમ ઉતાર લે. બધા જો અહીંયા ચરવામાં પડી ગયા. ગાયું પણ આવી ગઈ જો વાહે લગી. બે કોલી વાહે ઊભી રહી હવે એમ એ પણ આવી જાય. હી અહીંયા હેઠ હવે પેડિયા મસ્ત ચડી ગયા આમાં કાંઠા પર. જો આવે નિરાતે. લે મોટા, ભાગ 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 ભાગ. હી આગળ લે. અહીંયા નાલામાં ચડી ગઈ, કાંટા આગળ પડ્યા છે, ચડી એમ નથી. હવે આ પટો પકડ્યો, ખેતરમાં પહોંચી ગઈ. બધી હવે ચરે જો, એકબીજાને મારશે ને ખાહે. તો અત્યારે જો ભેહું ધરાઈ ગઈ, અડધી કલાક થઈ એટલી વારમાં, કેમ કે ડૂચો સારો પડ્યો એટલે કારણ કે ધરાઈ ગઈ. આ પણ જો એટલે બે ક્યારા વાઢી નાખી દીધા અહીંયા, બધી વંડાઈ ગઈ એની રીતે જો ધરાણા. અત્યારે બાપાને ઓલી બાજુ છે ક્યારા હોય ને વાઢી નાખે આમાં, ભેહું જાય નહીં. મકાઈ પહોંચે નહીં એટલે એક ક્યારા ને હમણાં વાઢી નાખી દી.
પાછી વાર. હટ. અહીંયા છે ને તાર બાંધેલો છે. આની હક નથી થતો. હટ હટ હટ. ભૂતો ભૂતડી. હાલે. સવારે એક ભાઈ આવ્યા હતા ભે લઈને, તરત થઈ ગઈ ભાઈની ભે. તો છૂટો હતો ને એટલે ભાઈ બાંધવાય નથી દીધી, બાંધવાની જરૂર ના પડી કે એમને એમ થઈ ગઈ. હું સવારે ડેરીએ વયો ગયો દૂધ દેવા, એટલે વીડિયો બનાવ્યો નહોતો, નકર વીડિયો બનાવી લેત. ને આપણે યાર બધામાં એમ કેમ કરો હાવ, જે ભેં ફરતી હોય એનો વીડિયો હું થંબનેલમાં નાખું તો એ ભેંનો વીડિયો વાયરલ થાય. બાકી વિડીયોમાં બધા એમ એવું જ છે, ભેહું ચારું છે ને એ જ છે. એક છે ગમે ભેં આવે ને ગરમીમાં એના જ વીડિયો આપણે હાલ્યા છે. જેટલા વીડિયો વધારે હાલ્યા છે ને 4000 ને 5000 ને 10,000 ને એવી રીતે જાય છે વ્યૂ. એ વિડીયોમાં બધા ભેંના સામે નાખેલા છે ને એ ભેં ફરે છે એના એ જ વીડિયો હાલ્યા. એક વીડિયો તો લાખ માથે વટી ગયો છે, 1,15,000 એમ કંઈક છે. બીજો આ 65,000 એમ કંઈ પહોંચી ગયો, એક 45,000 પહોંચી ગયો, એવી રીતે છે. હવે બધી ચારી લીધી ને હવે જાય ઘરે, સીધે સીધી નીકળી જાય. જમના આગળ થઈ ગયો.